રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાની સેવાકીય સંસ્થા સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા શાહી અને જાજરમાન સમૂહ લગ્નોત્સવનું તારીખ પચીસ ફેબ્રુઆરી રવિવારના રોજ ગોંડલ મુકામે દાસી જીવણ પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ શાહી સમૂહ લગ્નોત્સવમાં એકત્રીસ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દીકરીઓને પગથી માથા સુધીનો કરિયાવર કરવામાં આવ્યો હતો. પ્રેમનું પાનેતર લેવા પટેલ સમૂહ લગ્નોત્સવમાં દીકરીઓને આશીર્વાદ આપવા રાજકીય અને સામાજિક ક્ષેત્રના પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે મહારક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સાતસો જેટલી રક્તની બોટલ એકત્રિત કરવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો. આ મહારક્તદાન કેમ્પ થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓના લાભાર્થે યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમને લોકોનો જબ્બર પ્રતિસાદ મળ્યો હતો.
મારું નામ કિશન ઠુમર. મને મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય છે અને ગર્વ થાય છે કે જ્યારે અમારે આજે ત્રણ મહિનાની મહેનત અને સમાજની વૈભવતાનું પ્રતીક પ્રેમનું પાનેતર અને અમારા અને મારું અને મારા જેટલા છે દાતાશ્રીઓ છે, આગેવાનો છે, આયોજકો છે અને એક હજારથી વધારે કાર્યકર્તાનું સ્વપ્ન આજે અમારું સ્વપ્ન સાકાર થઈ ગયું છે અને એવી રીતના સાકાર થયું છે કે તમે અમે કલ્પના ન કરી શકો. અમે ધાર્યું હતું કે અમે પાંચસોથી આજુબાજુમાં બ્લડ ડોનેશન કેમ કરશું, જ્યારે બ્લડ અમારી જ્યારે બે કલાકની કલાકની અંદર જ જ્યારે સાતસો આજુબાજુ અમારે બ્લડની બોટલો એકત્ર થઈ ગઈ છે અને આ બધી બ્લડની બોટલો અમે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે સહાય માટે મોકલવાના છીએ. તેમજ તમને આયોજનની વાત કરું તો અમે એકત્રીસ દીકરીઓનું જ્યારે આ સમૂહ લગ્નનું આ દ્વિતીય અને ભવ્ય આયોજન હોય છે તો તે બધી દીકરીઓ અમારે બહુ મોટા પ્રમાણના અમારે બધા આવતા હોય છે ફોર્મ, પણ એ દીકરીઓ અમે એવી રીતના અમે સિલેક્ટેડ કરીએ છીએ કે તેમના ઘરથી અમે તપાસ કરીએ નાનાથી નાના ઘર સુધી. જ્યારે અમે ઘરથી પહોંચી અને ખબર પડે કે આ બહુ નાનું ઘર છે અને આને ખાસ જરૂરિયાત છે અને આ ઘર જે બહુ મોટા તોતિંગ ખર્ચામાંથી બચી જાય, આ સમાજના દાતાશ્રીઓમાંથી એક હાથથી લઈ અને બીજા હાથે જ્યારે અમે બહુ કન્યાદાનથી માંડી અને તોતિંગ ખર્ચા બચાવી શકીએ તેવી અમે ટ્રાય કરીએ છીએ. અને બધાનો દાતાશ્રીઓનો અને સમાજના અગ્રણીઓનો ખૂબ ખૂબ આભાર પણ હું આ મંચ ઉપર જ્યારે વ્યક્ત કરું છું કે તે ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી કલાકોમાં જ્યારે અમે સમાજ પાસે માગણી કરી ત્યારે લાખોની સંખ્યામાં અમને જ્યારે દાન મળી ગયેલું હોય છે, કરિયાવર મળી ગયેલું હોય છે અને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે બધા કાર્યકર્તાઓ છે, મહિલા કાર્યકર્તાઓ, ભાઈઓ કાર્યકર્તાઓ, તેનો પણ આભાર માનું છું, દાતાશ્રીઓનો આભાર માનું છું. અમે કરિયાવરમાં સોથી એકસો ને દસની વચ્ચે જ્યારે કરિયાવર અમારે મળ્યો છે, બધા અધિકારીઓને અમે કરિયાવર આપીએ છીએ અને તે કરિયાવર પણ તેમને ગણાવતા ખૂબ આનંદ થાય છે કે તે કરિયાવર એવો છે કે કરિયાવર ઊંચામાં ઊંચી ક્વોલિટીનો લીધેલો છે. બેડ હોય, વોશિંગ મશીન હોય કે નાના મોટી સોના ચાંદીની વસ્તુ હોય. અને આજે તો આ મંચ ઉપર હજી એક મને કહેતા બહુ ગૌરવ અનુભવ થાય છે કે રામ મંદિર આજે જે નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન સાકાર થયું છે, રામ મંદિરમાંથી અમારે પ્રસાદી તરીકે રામ મંદિરની પ્રસાદી પણ અમારે અહીં આવી છે, જેનું રામ મંદિરનું યંત્ર કહીએ તે ટ્રસ્ટીઓ દ્વારા અમને મંદિરમાંથી મોકલાવવામાં આવ્યું છે. તે પણ એકત્રીસે એકત્રીસ દીકરીઓને અમે દઈને ખૂબ જ ગૌરવ થાય છે.
મારું નામ બટુકભાઈ ઠુમર છે. સરદાર પટેલ સોશિયલ ગ્રુપનો હું પ્રમુખ છું.
પણ આજે હર્ષની લાગણી અનુભવતા હું કહું છું કે આજે અમે આ સમાજની એકત્રીસ દીકરીના લગ્ન કરી રહ્યા છે. આ બીજું વર્ષ છે, પણ હરેક સમાજની અંદર પ્રેરણા મળે કે જેમ આ દીકરીઓના લગ્ન થાય છે એમ દરેક સમાજમાં દરેક ભાઈઓ આ રીતે લગ્ન કરે એટલે દરેક દીકરીઓને જો પોતાના મા બાપને ખોટા ખર્ચમાંથી બચે. અને આ જોતાં હમણાં જ અમે ધંધુકામાં એક એકવીસ દીકરીઓના લગ્ન કર્યા, એટલે હરેક અમારા દાતાશ્રીઓ, ભાઈઓ અને બધા વડીલો મળી અને આ લગ્ન આજે સંપન્ન કરી છે. એ અનુસંધાનમાં આજરોજ અમે અહીં બ્લડ બેંકનું આયોજન કર્યું હતું કે એક થેલેસેમિયા નામના રોગ અથવા બ્લડમાં જે જરૂરિયાત માણસોને જોતું હોય એવું સાતસોની આસપાસ બોટલ થઈ, એ બદલ હું જેને બ્લડ આપ્યું છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું.